DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેરના ટાવર વિસ્તારમાંથી પસાર થતા વીજ વાયર છૂટા પડેલા તેમજ ડીપી નમી ગયેલી હાલતમાં છે, જેને લઈને અકસ્માતની ભીતિ વેપારીઓમાં સેવાઈ રહી છે. મળતી માહિતી મુજબ ડભોઈ શહેરના કેટલાક વિસ્તારો સહિત ટાવર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પસાર થતા એમજીવીસીએલના નમી પડેલા ડીપી અને પોલને કારણે જીવંત વીજ કેબલના આધારે અટકી પડેલા ઝૂલતા વીજ વાયર છૂટા પડેલા હતા. માટે તંત્રને વ્યાપારીઓ દ્વારા બાબતે કરેલી વારંવારની રજૂઆત છતાં આજ દિન સુધી ડીપી રિપેરિંગની મરામત કરવાની કામગીરી હાથ ધરવામાં નહીં આવતા ટાવર વિસ્તારના વેપારીઓમાં વીજ કરંટથી અકસ્માત થવાનો ડર સતાવી રહ્યો છે. આ કામગીરી બાબતે ગલ્લા તલ્લા કરતા એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓ તાકીદે આ પડતી તકલીફોને ધ્યાનમાં લઈ છૂટા પડેલા વાયરોને ડબ્બાઓ અને વીજ વાયરને ઊંચા તેમજ ડીપીની કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
ડભોઈ દર્ભાવતી નગરી, જ્યાં ટાવર બજાર, લાલ બજાર, ત્યાં જીબીના મોટા મોટા થાંભલા પર પેટીઓ ખુલ્લેઆમ મૂકેલી છે. ત્યાં આગળ પેટીઓની અંદર વાયરો કેટલા સમયથી છૂટા પડેલા છે, એંગલો બી લબડતી છે. ત્યાં આગળ અવર જવર જાહેર રોડ છે, ત્યાં આગળ દિવસમાં અધિક પબ્લિકની અવર જવર રહે છે. કાં ઉઠીને કોઈને કરંટ લાગવાથી, કોઈને એંગલ વાગવાથી કોઈને જાનહાનિ થાય, એનો જવાબદાર કોણ? કેટલા સમયથી અમે જીબીમાં બી અધિકારીઓને કહીએ છીએ, હેલ્પરો આવે છે, અહીં આગળ ટાવર બજારમાં કહેવામાં આવે છે, તો પણ એ લોકો ગણકારતા નથી. લેખિત આપો એમ તેમ હલ્લા ગલ્લા કરે છે અને કોઈ જાતનું આનું સૂચન થતું નહીં. આવા ને આવા તો ગામમાં કેટલીક જગ્યાઓ થાંભલા ઉપર ખુલ્લું પેટીઓને એંગલો પડેલા છે. વહેલી તકે એની સુવિધા થાય એ જ માગણી છે અમારી. જાહેર જનતાની તકલીફોથી દૂર થાય, બસ આ જ અમારું કહેવું છે.